રાજકોટ શહેરના રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનની અંદર TRP ગેમ ઝોનની અંદર જે આગનો બનાવ બન્યો હતો, તે આગના બનાવ અનુસંધાને ત્યાં 304, 308 તથા અન્ય સુસંગત કલમો મુજબ ગુનો દાખલ થયેલો હતો અને તે ગુનાની તપાસ રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા છેલ્લા 2 માસથી ચાલતી હતી. આ સમગ્ર તપાસ દરમિયાન ટોટલ 15 અલગ અલગ આરોપીઓ જે છે તેઓની ધરપકડ કરવામાં આવી છે અને તેઓ વિરુદ્ધના પુરાવા એકત્રિત કરી આજરોજ તેનું ચાર્જશીટ જે છે તે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યું છે. આ સમગ્ર તપાસ દરમિયાન એવું ધ્યાન પર આવેલું છે કે જે ગેમ ઝોન ખાતે જે આગનો બનાવ બન્યો હતો, તે આગનો જે બનાવ હતો તેની અંદર મુખ્યત્વે જે વેલ્ડિંગ કરતા સમયે જે અમુક જ્વલનશીલ પદાર્થ કે જેમાં ફોમ જે છે એ ફોમની શીટો ત્યાં બહુ ખૂબ મોટા પ્રમાણમાં પડેલી હતી અને તે ઉપરાંત તેનું જે કન્સ્ટ્રક્શન મટીરિયલની અંદર જે લાકડાનો બહુ મોટા પાયે ઉપયોગ થયો હતો, પ્લાસ્ટિક ખૂબ મોટા પાયે હતું અને એ સિવાય ફોમ શીટનો ઉપયોગ ત્યાં કુલિંગ વધારવા માટે થઈને જે કરવામાં આવ્યો હતો, તેના કારણે આટલું ઝડપથી આગ જે છે એ લાગી ગઈ, પ્રસરી ગઈ અને જે અઘટિત બનાવ જે બન્યો તે બનવા પામ્યો. આ બનાવની અંદર તપાસમાં એ ધ્યાન પર આવેલું છે કે ટોટલ 27 લોકોના આ દુર્ઘટનાની અંદર મૃત્યુ થયા છે અને 15 આરોપીઓની જે ધરપકડ થઈ છે તેની અંદર જે ગેમ ઝોન જે છે તેના જે જમીન છે તેના માલિકો, ચલાવનારા માલિકો, સંચાલકો અને તે ઉપરાંત જે લોકોની બેદરકારી હતી તેવા અધિકારીઓ જે છે તેના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. ટોટલ આપણે 365 જેટલા સાક્ષીઓ જે છે તે આની અંદર નિવેદન આપશે, જેમાં આપણે 30થી વધુ લોકોના કન્ફેશન્સ પણ લીધે, જ્યુડિશિયલ કન્ફેશન્સ પણ મેળવેલા છે અને 1 લાખથી વધુ પાનાની આ સમગ્ર જે છે ચાર્જશીટમાં આપણે પુરાવાના જે દસ્તાવેજો છે એ રજૂ કરનાર છીએ.
સાહેબ, ખાસ કરીને જે એક આરોપી છે પ્રકાશ હિરણ, તેમનું મૃત્યુ થયું હતું. આ બાબતે આગળ શું તપાસ કરવામાં આવી? એમના પરિવારની એમની ગેંગ વિશેની કોઈ કાર્યવાહી?
આ આખા સમગ્ર બનાવની અંદર જે એક વન ઓફ the main સંચાલક જે છે પ્રકાશ હિરણ, તેનું જે મૃત્યુ થયું ત્યારબાદ તેના જે આખે આખા આર્થિક વ્યવહારો જે છે તેની પણ આપણે તપાસ કરાવેલી છે. ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની પણ આ કેસની અંદર નિમણૂક થયેલી છે અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ દ્વારા પણ જે આરોપીઓ, જે આપણા સંચાલકો છે તે લોકોના બેન્કિંગ વ્યવહારો, ટ્રાન્ઝેક્શન્સ, IT returns જે કંઈ પણ ભરવામાં આવ્યા હોય, જીએસટી રિટર્ન્સ જે કંઈ પણ ભરવામાં આવ્યા હોય તેનું ઓડિટિંગ અને રિપોર્ટિંગ જે છે એ હાલ ચાલુમાં છે અને એનો પણ આપણે પુરાવામાં આગળ જતાં આપણે રજૂ કરીશું.
સર, હવે ભાજપના કોર્પોરેટર નીતિન રામાણીનું નિવેદન લીધું.
જી.
એમણે એમ કીધું કે મેં ભલામણ કરી હતી, એવી એમણે કબૂલાત પણ આપેલી છે.
જી જી.
સામે સાગઠિયાએ એસીબીમાં એવું કીધું છે કે મેં આમાં ડિમોલિશન ન કરવા માટે પૈસા લીધેલા છે.
જી.
તો ગુનાહિત તો સીધું એમ એ બંનેની વાતમાં આવે છે, તો હજી સુધી રામાણી કે એની સામે કોઈ કાર્યવાહી ન થવાની?
એસીબીની અંદર જે સાગઠિયાનું નિવેદન જે દેવામાં